કેમ છો મિત્રો? ચલો આપણે આજે બનાવીશું ઝીણી સેવ. એ દરેક ફરસાણમાં કામ લાગે છે આપણને. રગડા પેટીસ બનાવવી હોય કે સેવસર બનાવવું હોય, મમરા પૌવામાં નાખવી હોય, કેવડામાં નાખવી હોય કે પછી ભેળમાં નાખવી હોય, દરેક વસ્તુમાં આપણને કામ લાગે છે. દિવાળી ઉપર તમે કંઈ પણ નાસ્તો બનાવશો તો એમાં સેવ નાખવાની જરૂર પડશે. તો ચલો આપણે આજે શીખી લઈએ ચણાના લોટની ઝીણી સેવ. મેં અહીંયા અડધી વાટકી તેલ લીધું છે, એમાં અડધી વાટકી પાણી નાખવાનું, અડધી ચમચી મીઠું લીધું છે. હવે આપણે આને બરોબર ફીટી લેવાનું છે. એકદમ ફ્લફી અને વ્હાઈટ કલરનું ના થાય ત્યાં સુધી આપણે આને ફેટી લેવાનું છે. તેલ, પાણી અને મીઠું એકદમ સરસ મિક્સ થઈ જવું જોઈએ. આપણે આમાં ખારાનો ઉપયોગ કરવાનો નથી, તો પણ આપણી સેવ એટલી ક્રિસ્પી અને ખાવામાં એકદમ પોચી રહેશે. આ સેવ બાળકોને મમરામાં નાખીને આપશો તો એમને ખૂબ જ પસંદ આવશે. અને તમારે જલ્દી બનાવવું હોય તો તમે આ મિશ્રણને મિક્સરમાં પણ કરી શકો છો, પણ હું હાથેથી જ બનાવું છું. એકદમ મિક્સ થઈ ગયું છે, થોડું ફ્લફી પણ થઈ ગયું છે, થોડો કલર બી ચેન્જ થઈ ગયો છે.
વ્હાઈટ કલરનું થઈ જાય, થોડોક લાઇટ કલર આવી જાય, પછી આપણે એમાં લોટ ઉમેરવાનો છે. આપણે ચણાના લોટની વસ્તુ જ્યારે પણ બનાવીએ ત્યારે લોટ હંમેશા ચાળીને લેવામાં આવે છે. મેં અહીંયા આવી રીતે ત્રણ વાટકી લોટ લીધો છે. આપણે ચાળી અને એમાં મિક્સ કરી દઈશું. બેસન ચાળીને લેવાથી એ એકદમ સોફ્ટ થઈ જાય છે અને આપણને બાંધવામાં પણ ઇઝી રહે છે. તો બધું બેસન ચડાઈ ગયું છે. હવે આપણે એનો લોટ બાંધી લઈશું. આટલા માપ પ્રમાણે તમે લેશો તમારે પણ આવો પરફેક્ટ અને એકદમ ઇઝી રીતે સેવનો લોટ તૈયાર થઈ જશે. બાંધતી વખતે આપણને થોડો હાથમાં ચોંટશે, પણ ફરી તમે હાથ ધોઈ અને લોટ હાથમાં લેશો તો એ ચોંટશે નહીં. અને બંધાઈ ગયો આપણો પરફેક્ટ સેવનો લોટ. હવે આપણે સેવ બનાવવાનો આવી રીતે ઝીણી જાળીનો સંચો લીધો છે, એને આપણે થોડું ગ્રીસ કરી લઈશું, જેથી કરીને આપણો લોટ અંદર ચોંટે નહીં, બધી સેવો આપણી પરફેક્ટ થઈ જાય. આ રીતે આપણે એને ગ્રીસ કરી લેવાનો છે. સંચો આ રીતે ગ્રીસ થઈ જાય પછી હાથમાં થોડું તેલ લઈ આપણે આ લોટને આવી રીતે થોડો લઈ અને સંચામાં ભરી લઈશું. સંચો ભર્યા પછી આપણે ઉપર ઢાંકણાની બાજુએ પણ તેલથી થોડું ગ્રીસ કરી લઈશું, જેથી કરીને આપણો સંચો ઉપરથી પણ એને ચોંટે નહીં.
હા મમ્મી.
હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો હવે બનાવી લઈએ આપણે સેવ. પહેલાં આપણે તેલ ગરમ એને ફ્લેમ પર ગરમ કરી દેવાનું, પછી એકદમ ફ્લેમ ધીમી કરી દેવાની, પછી અંદર સેવ આ રીતે પછી આપણે આમ થોડો અંદર રાખી પછી સંચો આપણી ઊંચો કરી દેવાનો, પછી એને આપણે આપણી ફેરવી દેવાની છે. આવી રીતે આપણે એક બાજુ રાખી દેવાનો જારો, એટલે વધારાનું તેલ હોય એ પાછું આપણી કઢાઈમાં જતું રહે. જો બની છે ને એકદમ કંદોઈની દુકાન જેવી. એ જ રીતે આપણે બીજી પાડી લઈશું. આ સેવ બનાવતા દસ મિનિટ લાગે છે, વધારે વાર લાગશે નહીં. તમારે જ્યારે પણ બનાવવી હોય ત્યારે તમે ઇઝીલી બનાવી શકો છો. ખાલી તમારે માપનું ધ્યાન રાખવું પડશે કે જે ત્રણ વાટકી લોટ લો છો એને અડધાથી પોણા વાટકી તેલ અને અડધી વાટકી પાણી આવી રીતે લેશો અને ત્રણ વાટકી લોટ નાખશો તો પરફેક્ટ તમારે આ રીતે સેવ બની જશે.
જો મિત્રો, બની છે ને આપણે કેટલી બધી સેવ બની. જો, એકદમ ક્રિસ્પી, ખાવામાં એકદમ પોચી. ચલો, ફરી મળીએ આવી જ કોઈ નવી રેસીપી સાથે. જય જલારામ.